Hello friends, Patel Dipak ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે આ વિડીયોમાં જોઈશું CRS પોર્ટલમાં જન્મ મરણમાં સુધારો અને રિપોર્ટિંગ ફોર્મ કેવી રીતે ડાઉનલોડ કરવું. આ વિડીયો તલાટીશ્રીઓ અને વીસી મિત્રો માટે છે, બરાબર? કારણ કે એ લોકો આ વસ્તુનો ઉપયોગ કરતા હોય છે. તેમજ નગરપાલિકા કે હોસ્પિટલના ઓપરેટરો આ પોર્ટલનો ઉપયોગ કરે છે, તો એ બધા માટે ઉપયોગી છે. તો આપણે જોઈએ તો સૌપ્રથમ જેમ અગાઉ આપણે લોગિન થઈ જઈએ છીએ એમ લોગિન થઈ જવાનું. પછી ડેટ કે બર્થ જેનો આપણે કરવાનું હોય કરેક્શન, એટલે કે સુધારો કરવાનો એ જોવાનું. તો સર્ચ રજિસ્ટરમાં ક્લિક કરવાનું. ત્યારબાદ વર્ષ આપણે અત્યારની કરંટ એન્ટ્રી લઈએ છીએ તો 2025 અહીંયા સિલેક્ટ કરીશું. ફરીથી અહીંયા સિલેક્ટ કરીશું 25, અને જેન્ટ્સ કે લેડીઝ જે હોય સુધારો કરવાનો અહીંયા સિલેક્ટ કરીને સર્ચ કરીશું. ત્યારબાદ આપણે સર્ચ મારીશું એટલે આ પ્રમાણે નીચે તમારે સ્ક્રોલ કરવાનું રહેશે. ઘણા લોકો સ્ક્રોલ કરે નહીં એટલે ખબર નહીં પડે કે સર્ચ થયું કે નહીં. તો નીચે નામ આવી જશે, પછી અહીંયા સિલેક્ટ કરીશું. સિલેક્ટ કરીને આપણે રિપોર્ટિંગ ફોર્મ ડાઉનલોડ કરવું છે તો આના પર ક્લિક કરીશું. ત્યારે આપણે જે એન્ટ્રી કરી છે એનો સંદર્ભ, એપ્લિકેશન નંબર અને ટોટલ વિગત અહીંયા આવી જશે. તેમાં નીચે તલાટીશ્રીની સિગ્નેચર પણ આવી જશે. અહીંથી તમે પ્રિન્ટ કરી શકશો અને ડાઉનલોડ પણ કરી શકશો. હવે આપણે કરેક્શનમાં જોવાનું છે, તો કરેક્શનમાં અહીંયા તમારે સિલેક્ટ કરવાનું છે કે શું કરેક્શન કરવું છે, એટલે કે શેનો સુધારો કરવો છે, મધર નેમનો, મધર મોબાઈલ નંબર કે પછી જે વ્યક્તિ મરી ગયું છે એનું નામ સુધારવું છે, ફાધર નામ સુધારવું છે કે એડ્રેસમાં ભૂલ છે, એ સિલેક્ટ કરવાનું રહેશે. દાખલા કે આપણે કંઈક જોઈએ કે ફાધર નેમ્સ ઉપર સિલેક્ટ કરીશું તો અહીંયા નીચે ફક્ત ફાધર નેમના જ ઓપ્શન એક્ટિવ થશે, બરાબર? આ પ્રમાણે જો તમે જોઈ શકો છો મિત્રો કે અહીંયા ફાધર નેમ આપણે સિલેક્ટ કર્યું તો અહીંયા બીજા કોઈ ઓપ્શન ઓપન નહીં થાય, ફક્ત ફાધર નેમની જ ઇન્ફોર્મેશનની એક્ટિવ થશે લિંક. અહીંયા તમે સુધારો કરી શકશો, બરાબર? ત્યારબાદ અહીંયા એપ્રુવલ આપી દેશો એટલે એપ્રુવલ થઈ જશે. તો આ પ્રમાણે આપણે કરેક્શન અને સુધારો બે વસ્તુનું કામગીરી કરી શકીએ છીએ સીએસસી પોર્ટલમાં. તો આપણે વિડીયો શેર કરીએ જેથી દરેક મિત્રોને ખ્યાલ આવે કે સીએસસી પોર્ટલમાં જે નામમાં ભૂલ હોય તો કઈ રીતે સુધારવું. ફરીથી મળીશું. Thank you.